પાદરા કોર્ટ ખાતે પાદરા વકીલ મંડળની ચૂંટણીમાં દિપક પ્રજાપતિ બિનહરીફ જાહેર થતા સાથે સતત છઠ્ઠી ટર્મમાં પાદરા વકીલ મંડળના પ્રમુખ બન્યા દિપક પ્રજાપતિ. પાદરા વકીલ મંડળની કમિટીમાં ઉપપ્રમુખ પદને બાદ કરતા તમામ કમિટીના સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. મંત્રી ઇમ્તિયાઝ વોરા, સહમંત્રી ઝાબીર મલેક તથા ખજાનચી ધવલ વ્યાસ સાથે સાત કારોબારી સભ્યો પણ બિનહરીફ જાહેર કરાયા હતા. જ્યારે ઉપપ્રમુખની ચૂંટણી માટે ધર્મેન્દ્રસિંહ પરમાર અને પ્રદીપસિંહ પઢિયાર વચ્ચે આગામી વીસ ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. દીપક પ્રજાપતિ અને તેમની કમિટીને પાદરા કોર્ટના સ્ટાફ, કર્મચારીઓ તેમજ સાથી વકીલ મિત્રો સહિત શુભેચ્છકોએ પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા હતા.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ના આદેશ અનુસાર આગામી તારીખ વીસ બાર ચોવીસના રોજ પાદરા વકીલ મંડળની ચૂંટણી યોજાવાની હતી. તેમાં સતત સતત છઠ્ઠી વાર દીપક એમ પ્રજાપતિની પ્રમુખ તરીકેની વરણી થઈ છે અને સહમંત્રી તરીકે અ, જાબીરભાઈ મલેક અને મંત્રી તરીકે ઇમ્તિયાઝ વોરા અને કમ- આખી કમિટી, સાત સભ્યોની કમિટી, કારોબારી કમિટી એ બિનહરીફ જાહેર થઈ છે અને ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાશે વીસ તારીખે, વીસ બારે, અને જેમાં પ્રદીપસિંહ પઢિયાર અને ધર્મેન્દ્રસિંહ પરમાર બંને ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે. અને અને વકીલ એકતાના માટે અ, પાદરા વકીલ મંડળે એક અ, મિસાલ ઊભી કરી છે કે સતત છઠ્ઠી વાર દીપક પ્રજાપતિને પ્રમુખ તરીકે બિનહરીફ.
બે હજાર ચોવીસની આગામી ચૂંટણી યોજાનાર હતી વકીલ મંડળની, તેમાં અમને બિનહરીફ ચૂંટી લાવીને પાદરાના તમામ વકીલ મંડળનો અમે તે બાબતે આભાર માનીએ છીએ અને સતત અમે આ બા કોર્ટના વકીલો મિત્રોના સહકારથી આગામી તમામ કામો કરીશું.